નમસ્તે, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોનું ફરી વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટી અપડેટ આવી ગઈ છે. બે હજાર રૂપિયાના ઓગણીસમા હપ્તાને લઈને એ ટુ ઝેડ માહિતી આવી ગઈ છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા છે એમના માટે બિગ અપડેટ આવી ગયું છે. બેનિફિશરી સ્ટેટસ ચેક કરો, તમને હપ્તો ક્યારે મળશે અને હપ્તો મળશે કે નહીં, e K Y C, Aadhaar card, bank ખાતું, બેંક સાથે આધાર સીડિંગ, આ તમામે તમામ પોઈન્ટ આજે આપણે કવર કરવાના છે. તો વિડીયોને ખાસ કરીને અંત સુધી, છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, પીએમ કિસાન યોજનામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જે પણ ખેડૂત મિત્રોને નથી મળ્યો એવા ખેડૂત મિત્રો પણ આ વિડીયોને અંત સુધી ખાસ કરીને જોજો. અને જે પણ ખેડૂત મિત્રોને અઢારમો હપ્તો મળી ગયો છે અને હવે ઓગણીસમા હપ્તા માટે છે એ રાહ જોઈ રહ્યા છે એવા દરેક ખેડૂત મિત્રોને ખાસ અપીલ છે કે વિડીયોને છેલ્લે સુધી, અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એમાં ઓગણીસમા હપ્તાની એ ટુ ઝેડ માહિતી આવી ગઈ છે. તમે બેનિફિશરી સ્ટેટસ પણ ખાસ કરીને ચેક કરી રાખજો, હપ્તો મળશે કે નહીં એ પણ ચેક કરી રાખજો અને e K Y C, Aadhaar card, bank ખાતું, બેંક આધાર કાર્ડ સીડિંગ, તમામે તમામ સ્ટેપ છે તમારે ફોલો કરવા પડશે. અને કઈ તારીખે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જાહેર થશે એ અંગે પણ તમને થોડી ઘણી હિન્ટ આપી દેવામાં આવશે, અપડેટ તમને આપી દેવામાં આવશે. તો વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમને જણાવીએ તો પીએમ કિસાન સ્કીમ એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા લોકોને જે ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એ જ રીતે ગરીબ કલ્યાણ યોજનાકારી છે એ ચલાવવામાં આવી રહી છે. આની યોજનામાં મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો ખાયખા કરાવી લેજો, જલ્દીથી કરાવી લેજો ટૂંકમાં, કારણ કે મિત્રો ડિસેમ્બર મહિના સુધીમાં તમે ઈ કેવાયસી રેશન કાર્ડમાં નહીં કરાવો તો પણ તમને પીએમ કિસાન યોજનાનો હપ્તો મળતો બંધ થઈ શકે એવા સમાચાર મળી રહ્યા છે. પરંતુ શું સત્ય છે એ પણ તમને અમે જણાવવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભારત સરકાર દ્વારા છે મિત્રો અને ગુજરાત સરકાર દ્વારા છે કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મહિલાઓ માટે, વિદ્યાર્થીઓ માટે, ખેડૂતો માટે, ગરીબ વર્ગ માટે વગેરે માટેનો સમાવેશ થાય છે. જેમાં ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે અને ખેડૂતોને એક વર્ષમાં ચાર હપ્તા દ્વારા છે ત્રણ મહિને બે હજાર રૂપિયાની સહાય છે પૂરી પાડવામાં આવે છે. જે માટે અઢારમા હપ્તાની રકમ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થવા જઈ રહી છે. એ તો જમા થઈ જ ગઈ છે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં, એટલે કે પાંચ તારીખે છે એ જમા થઈ ગઈ, પાંચ ઓક્ટોબરના રોજ. હવે ઓગણીસમા હપ્તામાં છે એ ખેડૂતોની રાહ છે કે હવે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. ખેડૂતોએ અમુક દસ્તાવેજો જરૂર છે જરૂર છે એ જોવા પડશે, ચેક કરવા પડશે, ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે કે નહીં એ પણ ખાસ કરીને ચેક કરવું પડશે. આ આપણે આજે આ વિડીયોમાં એ પણ જોઈ લઈશું. તો મિત્રો, ઓગણીસમો હપ્તો ક્યારે મળશે? હવે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે ઓગણીસમા હપ્તાની ચૂકવણી માટે લાભાર્થીની ચકાસણીની કાર્યવાહી છે એ આવનારી પચીસ નવેમ્બર સુધી ચાલુ રાખવામાં આવી છે. એટલે કે તમારે છે એ ફાર્મર આઈડી કાર્ડ પણ બનાવવું પડશે, ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો. ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવું પડશે, એ ન કરાવવું હોય તો ઓગણીસમો હપ્તો નહીં મળે. હવે ફાર્મર રજિસ્ટ્રી તમારે કઈ રીતના કરાવવી એ અંગે છે એ આપણે આઈ બટન ઉપર વિડીયો મૂકેલો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ છે અને આપણી YouTube channel Trend Gujarat YouTube ચેનલમાંથી પણ તમે છે એ અપડેટ મેળવી શકશો.
હવે મિત્રો, તમે ફાર્મર આઈડી કાર્ડ બનાવી નાખ્યું તો હવે આ વિડીયો જોવો. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા છેલ્લા સાત હપ્તાથી તબક્કાવાર ઈ કેવાયસી અને આધાર સીડિંગ, ડીબીટી, ડીબીટી તેમજ ડીબીટી એનેબલ, લેન્ડ સીડિંગ તથા ખેડૂતોની આઈડી નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આ બાબતે એક પણ બાબત પૂર્ણ કરવાની બાકી હોય તે તમામ ખેડૂતોએ પૂર્ણ કરાવી રાખવાની છે. કારણ કે મિત્રો, હવે ખેડૂતોને વિવિધ ચાર પદ્ધતિ દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરવાની છે એ તક આપવામાં આવે છે, પ્રોસેસ કરવાની છે એ સરકાર દ્વારા એક ઓપ્શન આપવામાં આવે છે, જેમાં ગ્રામ સેવક તેમજ વિલેજ નોડલ ઓફિસરની મુલાકાત કરીને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો. પીએમ કિસાન યોજનાના લાભ મોબાઈલ દ્વારા પણ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન કરાવીને પણ તમે કેવાયસી કરાવી શકો. આ દ્વારા ઈ કેવાયસી કરી શકાશે. અને આ સાથે જે ખેડૂતોને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ ઉપરથી તથા મોબાઈલ પર ઓટીપી દ્વારા છે ઈ કેવાયસી સરળતાથી કરાવી શકશે. તો આ રીતના તમે ચાર પદ્ધતિ દ્વારા છે ઈ કેવાયસી કરાવી લેજો. તાત્કાલિક ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરી મિત્રો તમને તાત્કાલિક ઓગણીસમાં હપ્તાની રકમ છે બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય. હવે મિત્રો જાણીએ તો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી તો તમે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની મદદથી મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો અને મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ માટેના પોર્ટલ પર ઈ કેવાયસી પણ કરાવી શકો છો. અને મિત્રો, ખેડૂત ભાઈઓએ લાભાવંતી બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ સીડિંગ કરાવવું પડશે. જે બેંક એકાઉન્ટમાં તમારું ખાતું હોય, જે પણ બેંકમાં, પ્રાઇવેટ કે સરકારી કોઈ પણ બેંકમાં તમારું એકાઉન્ટ હોય તો ડીબીટી કરાવી લેજો. ડીબીટી એનેબલ કરાવવાનું ફરજિયાત છે અને આ માટે તમારે બેંક આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહેવું પડશે. બેંકમાં જવાનું છે, તમારું આધાર કાર્ડ લેતું જવાનું છે, બેંકની પાસબુક પણ લેતી જવાની છે. તો આધાર કાર્ડ સીડિંગ અને ડીબીટી ઇનેબલ કરાવવું પડશે તો જ તમને ઓગણીસમાં હપ્તાના રકમ છે એ બેંકમાં જમા કરવા દે છે. ત્યાર પછી મિત્રો એ પણ જોઈ લઈએ કે આધાર સીડિંગ અને ડીબીટી કરાવવું ફરજિયાત છે કે નહીં. તો મિત્રો હા, ફરજિયાત છે. આ સિવાય ગામની નજીક પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડનો ઉપયોગ કરીને પણ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ સાથે ખાતું ખોલાવી શકો છો. બધા હપ્તા યોગ્ય રીતે મળે તે માટે જે બાકી લાભાર્થીઓ છે એ ઈ કેવાયસી કરાવી લે અને બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લે, આધાર સીડિંગ કરાવી લે, ડીબીટી ઇનેબલ કરાવી લે અને પચીસ નવેમ્બર પહેલાં છે આ તમામ કાર્યવાહી કરી લેજો, કારણ કે મિત્રો તમને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં મળવાનો છે. તો પચીસ નવેમ્બર પહેલાં છે તમે આ તમામે તમામ કાર્યકામ છે એ પૂર્ણ કરી લેજો, જેથી કરી તમને ઓગણીસમા હપ્તાની રકમ છે સમયસર મળી જાય અને ઓગણીસમો હપ્તો છે તમને ફેબ્રુઆરી બે હજાર ને પચીસના અંત સુધીમાં અથવા તો બે હજાર ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં તમને મળશે. સરકાર દ્વારા ઓફિશિયલી અપડેટ છે જાહેર કરવામાં આવશે ત્યારે અમારી આ YouTube channel Trend Gujarat YouTube ચેનલથી તમને એ દરેકે દરેક અપડેટ સમાચાર માહિતી મળી જશે. તો મિત્રો આજની માહિતી સમાચાર અપડેટ સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ અપડેટ માહિતી સમાચાર આ વિડીયો છે એ વોટ્સઅપ ગ્રુપમાં અને ફેસબુક ગ્રુપમાં બે જગ્યાએ શેર કરી દેજો, જેથી કરી મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમાં હપ્તાની એ ટુ ઝેડ માહિતી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચી જાય.